વચમાં દેવારામ બાપાએ એક સોનાની લકી કરાવી. લકી શબ્દ તો એ વખતે હતોય નહીં, ત્યારે બધા એમ કહેતા ભગત બાપાએ સોનાનો પટ્ટો કરાવ્યો, પટ્ટો. એટલે દેવારામ બાપાને વાલીમાએ કીધું કે દેવજીભાઈ, આ તમે કરાવ્યો તો છે, પણ આ તમારા હાથમાં કેટલાક દી રહે? કે ભાભી, તો આ તો કરાવ્યો તો આ સોનું છે, આને શું થઈ જવાનું, આ ક્યાં વયો જાય? કે જોઈ 15 થી 20 જ દિવસ ખાલી થયા. અમારા ગામના રાજગોર બ્રાહ્મણ ભીમ બાપુ કરીને છે, હરજીવન દાદાને પોતે મળેલા, એનું મકાન બનતું હતું અને ખ્યાલ આવ્યો ભીમભાઈની પાસે પૈસા નથી. જેતપુર જઈને સોનાની લકી જે પટ્ટો હતો એ હોનીને કે હાલે, આના જેટલા પૈસા આવે એટલા દે. એ પૈસા લઈને સીધા ત્યાં દઈ આવ્યા. એમ કરીને મકાન બન્યું છે. દયારૂપ મૂર્તિ દર્શાણી, ગુરુ મારા અખંડ સુખની ખાણી. બધી રીતે એને દયા આવે ને, બધી રીતે એને દયા આવે, બાકી તો આપણા ઉપર દયા કરનારું કોણ છે? કોણ છે? કે કોઈ નથી. હમણાં જ હું દેવારામ બાપાની એક નોંધ પોથી વાંચતો હતો. રોજે રોજના પોતે હિસાબ કિતાબ લખે, એક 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 આનાનો પૈનો હિસાબ હોય. એમાં તારીખ 12/12/83ના રોજ કંઈક દસ્તાવેજ કરવો હતો, એટલે કોઈકની પાસેથી 13,000 રૂપિયા ઉછીના લીધા. કેટલા? 13,000 રૂપિયા. તારીખ 12/12/83. એક દિવસ ગયો, 13 તારીખ એક જ દિવસ ગયો. પાછું 14/12/83 ના રોજ ગુંદાળાવાળા આપણે ઓલા ટેમ્પો લઈને આવતા, શું નામ એનું, ગોરધનભાઈ, એ બાપા પાસે આવ્યા, બાપા ટેમ્પાનો હપ્તો ચડી ગયો છે, હપ્તો ભરવાનો છે અને ઘરમાં કાંઈ છે નહીં. 14/12/83 ના રોજ 6,000 રૂપિયા એને હપ્તો ભરવા આપી દીધા. લખેલું છે પોતાના અક્ષરે નોંધ પોથીમાં. દયા, ગરીબી, બંદગી, ક્ષમતા, સિલસો ધ્યાન, ઇતના લક્ષણ સાધકા કહે કબીર કર લે વિચાર. દયા ધર્મ કા મૂલ હૈ, પાપ મૂલ અભિમાન, તુલસી દયા ન છાંડીએ, જબ લગી ઘટ મેં પ્રાણ.